ચેતન હોકર ચેતજો ભાઈ, નહીતર હૈ હેરાની. દેખો દુનિયા યું ચલી જાવે જૈસે નદિયા પાની. નદીનું પાણી આપણને દેખાય કે નદી આની આ છે, પણ એકવાર પાણી એ અહીંયા આપણે જોઈએ નજર પડે, એ પાણી વયું ગયું, એ વયું ગયું, એ પાછું આવે નહીં આવે. એમ આમાંથી શ્વાસ જેટલા વયા ગયા ને એ વયા ગયા, એ પાછા આવતા નથી. આ મનુષ્યનો અવતાર વયો ગયો, એ પાછો કોઈને આવ્યો નથી. એટલે ક્યારે પૂરું થઈ જાય કાંઈ નક્કી નહીં. મુસાફર છીએ. આદમી મુસાફિર હૈ, આતા હે વો જાતા. એનો ગીત છે એ ખબર નથી, પણ શબ્દો સારા છે એટલી ખબર છે કે આદમી મુસાફિર હૈ, આતા હે વો જાતા હે. એને જવાનું નક્કી છે, ફાઇનલ છે. અને એટલા માટે સાહેબ સાચા ભાવથી ભજન કરવાની જરૂર છે. જો કોઈ નામ જપી લે એનો બેડો પાર થઈ જાય. યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભ્યતે સમ્યક કલો કેશવ કીર્તના. તો કળિયુગમાં હાચા દિલથી હાચા ભાવથી ભજન કરી લે, નામ સ્મરણ કરી લે, એનો બેડો પાર થઈ જાય. દેવી યુગ ધર્મ છે. કલયુગ એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. પણ તમે ચિંતા ન કરો, તમે તો ભગવાનના છો, એટલે ચિંતા કરવાની જરૂર નથી. અને દેવર્ષિ નારદે નામનો મહિમા જ્યારે સંભળાવ્યો ને ભક્તિ મહારાણીની આગળ, તો ભક્તિ રાણી પુષ્ટ થયા અને દેવર્ષિ નારદની વંદના કરી છે. દેવર્ષિ, આપનો જય જયકાર થાવ. આપની વાણીની તાકાત છે. આપની એક વાણીથી ધ્રુવજી મહારાજને અવિચળ પદની પ્રાપ્તિ થઈ ગઈ, પ્રહલાદને પરમાત્માની પ્રાપ્તિ થઈ ગઈ. આપ ધન્ય છો, આપ અમને મળ્યા છો, ઈશ્વર કૃપા. અને જય જયકાર કર્યો દેવર્ષિ નારદનો. દેવર્ષિ નારદ કહે, દેવી ચિંતા ન કરો, બધું સારાવાના થશે અને તમે તો ભગવાનના પ્રિય છો, ભરોસો રાખો. જે પરમાત્માએ ગોપીઓનો ઉદ્ધાર કર્યો છે એ પરમાત્મા તમારો પણ ઉદ્ધાર કરશે. અને જાઓ, હું હરિનો દાસ છું, હું પ્રતિજ્ઞા કરું છું હરિના દાસ તરીકે કે ઘર ઘરમાં હું જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરી અને ઘર ઘરમાં હું ભક્તિની સ્થાપના કરીશ.
और જો ભક્તિની સ્થાપના ન કરું તો હરિનો દાસ નહીં. પ્રતિજ્ઞા કરી, જગાડવા માટે પ્રયત્ન કરો જ્ઞાન વૈરાગ્યને. ગીતાના પાઠ કર્યા, વેદના મંત્ર બોલ્યા, ઉપનિષદના પાઠ કર્યા, જ્ઞાન વૈરાગ્ય જાગૃત તો થયા, પણ પાછા બગા સુખાઈને સૂઈ ગયા. નારદના મનમાં હવે ચિંતા થઈ કે વેદ ઉપનિષદના ગીતાના શ્લોકથી જો આ જ્ઞાન વૈરાગ્ય જાગૃત ન થયા હોય તો હવે કયો ઉપાય કરું? મેં તો પ્રતિજ્ઞા કરી છે પાછી આ બંનેને જાગૃત કરવાની, તો હવે શું કરું? મારી પાસે જે હથિયાર હતા એ પૂરા થઈ ગયા. અબ ક્યા કરેં, અબ કૈસે જાગૃત કરેં? અને મનમાં ચિંતા થઈ. પણ જ્યારે ભગવાનના ભક્તને ચિંતા થાય ત્યારે આકાશવાણી થાય છે. હો, આકાશવાણી થઈ, દેવર્ષિ ચિંતા ન કરો, જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે, એના માટે સત્કર્મ કરો.